હેલો મિત્રો, તો કેમ છો તમે બધા મજામાં? તો તમારો બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. બરોબર છે, આપણે સનેડો હવે તૈયાર કરી નાખ્યો છે, પણ સનેડામાં થોડોક વાંધો આવ્યો હતો એટલે આપણે એન્જિન પાછું ખોલ્યું છે. હાલો હું તમને બતાવું એન્જિન કઈ પ્રકારનું છે, અંદર કઈ રીતના બધા ગેર પડે, દાંડલો કઈ રીતે થાય. ચાલો આપણે જોઈએ. જો આપણે અહીંયા વાંધો આવ્યો હતો, પ્લેટ આવે ને એ ફિટ કરવામાં થોડીક દિક્કત હતી, એટલે બધું પાછું ખોલ્યું છે. જો અહીંયા આપણે પહેલાંને વ્યવસ્થિત કાલે આપણે વ્યવસ્થિત કર્યો, ફોન જો હેઠો, કંઈ વાંધો નહીં. જો આ એન્જિન આખું ખોલ્યું છે અત્યારે હાલમાં. હવે આગળ થોડીક વારમાં રાજુભાઈ બાજુભાઈ આવે પછી પાછું ફિટ કરવાનું છે. એટલે જો તમે નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે કામ પાછું શરૂ કરી દઈએ. તો હાઇડ્રોલિક છે ને એ વતન કાઢ્યો છે, એને વતન કાઢવો પડે. તમે તો નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને જૂના હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. સારું, હાલો, જય માતાજી.